તો દર્શક મિત્રો, આપણે ફાઇનલી જીકા બાપાને પાછા મળવા આવ્યા છીએ.
હા
અને બાપા, તમારો ખૂબ ખૂબ આભાર કે તમે અમને પાછું મળવાનું કીધું.
હા,
અને અમારો જે આ શ્રોતાગણો છે ને, જે દર્શક મિત્રો જે તમારો વિડીયો જોઈને ખૂબ જ આનંદિત થઈ ગયા અને એને એમ થઈ ગયું કે નહીં ભાઈ, કેમ કે ઘણા એક આશા લઈને બેઠા હોય કે એની પાસે કેવડી જમીન છે પણ પાણીનો અભાવ હોય અને એ જમીન સુકાતી હોય.
આનંદ આવે. ના, હા, ના ના, હા,
એટલે આજ તમારો વિડીયો ઉતારવા આવ્યા છે. અને તમારે કાંઈ કહેવાનું હોય તો કયો અમારા દર્શક મિત્રોને.
નહીં નહીં, આનંદ.
આનંદ એવું છે.
હા
તમારો કોન્ટેક્ટ કરવો હોય તો માણકા ધારે જ ને છે ટૂંકમાં.
હા હા,
પેલો તો વડીલ તમને કહું, ચંપલ નું કરો ને, ચંપલ તારી કેટલા લઈ દો ને.
હા,
આવડી ઉંમર થાય છે, કોઈ ચંપલ નથી પહેરાય. તડકો ટાઢ ખુલ્લે પગે છે. ભલે સેવા કરવી પણ ખુલ્લે પગે.
હા, ના નથી આવતી.
જો આપણે આવી તો એમને નથી આવી શકતા.
નથી, હાલી જ નથી.
ઉનાળો હોય તો બાપા ખુલ્લે પગે જ બધે જાય. એટલું ધક ધકતો તાપ હોય તો તમે પગ ન મૂકી શકો.
હા હા
તો કોઈનો વાયુ જોવા કુવા જોવા જાવ તો ત્યાં તો હાલીને જવાનું હોય, તો એ ખુલ્લે પગે જ જવાનું.
હા.
બે દી ઘેરે આવે, 5 દી ઘેરે આવે, એનું કઈ નક્કી નહીં. ગોતવા હોય તમારે કઈ ગોતવા પડે, કેમ કોન્ટેક્ટ કરશો?
નમસ્કાર મિત્રો, હું છું Raj Vaishnav. અમારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મારા હંમેશા માટે એક જ પ્રયાસ છે કે જે વ્યક્તિએ શૂન્યમાંથી સર્જન કર્યું અથવા કોઈ નાના વર્ગને કંઈ બહુ મહત્વપૂર્ણ કોઈ પાઠ ભજવતા હોય, કોઈને કોઈ સહાય કરતા હોય, તો એવા વ્યક્તિને જે મહત્વપૂર્ણ વ્યક્તિ કહેવાય એમને મળું છું અને એમની વિઝિટ કરું છું. તો આજે આપણે જે જીકા બાપા હતા ને, તમે પાછળ જોઈ શકો છો, તો એમનો વિડીયો મેં બનાવ્યો તો કેટલાય દર્શક મિત્રોને આવા કોમેન્ટ આવી મને કે બાપા કયા ગામ રહે છે, શું છે, બાપા કઈ રીતના પાણી જોવે છે. તો એમના આખા પરિવારને હું મળવા આવ્યો છું. તમે જોઈ શકો છો પાછળ. અને આ રામભાઈ ડાંગર છે ને, એમનો મને બહુ આગ્રહ હતો કે રાજુભાઈ હાલો આપણે જીકા બાપાને મળવા જવું, અને આખો પરિવાર આપણી સાથે છે. તો આજે આપણે જીકા બાપાને મળશું અને તમારા જે જે પ્રશ્ન હતા ને એ બધા આપણે બાપાને પૂછશું. અને આ વિડીયો એક મેં એને બનાવવા આવ્યો છું અને રામભાઈ પણ મારી સાથે છે, એમની ચેનલમાં પણ આવશે. રામભાઈ ડાંગર છે એમની ચેનલમાં આવશે ને મારી ચેનલમાં આવશે ને જીકા બાપા પણ છે ને આખો પરિવાર છે. તો ચાલો જઈએ આપણે આગળ. તો નમસ્કાર મિત્રો, આપણી સાથે છે જીકા બાપા અને રામભાઈ ડાંગર છે અને આખા પરિવારને લઈને અમે આવ્યા છીએ. એટલે આપણે જે આ દર્શક મિત્રોના અમુક મહત્વના પ્રશ્ન હતા ને, તો બાપાને આજ મળવા આવ્યા. અને અમે બાપાને 3 મહિના ત્યાં ગોતતા હતા. અમે અહીં આવીને તો બાપા બહાર હોય અને બાપા જો સોનલમાં ને માણકાધાર હોય ને, તો ત્યાંથી અમને કોલ આવે તો અમે બહાર હોય, એવું થતું હતું.
માણકા
તો બાપા, અમારી ચેનલમાં તમારો પરિવાર એકવાર તમારું હાર્દિક સ્વાગત છે. આમાં છે બાપા, અમુક માણસના પ્રશ્ન એવા હતા ને, એટલે મને એમ થયું કે બાપાને મળી આવી.
મજા આવે,
એટલે હા, અને બાપા ખાલી આ તો મારા બેઝિક પ્રશ્ન છે, તમે અગાઉ મને કીધું હતું અને આ રામભાઈ આવ્યા છે. તો આ હા, આ તમે જે પાણી જોવો છો તો આમ તમે નાનપણથી તમે મેરેજ તો નથી કર્યા, બરાબર ને?
સારું. હા,
લગ્ન તો તમે, મેં એવી વાત સાંભળેલી કે કોઈ સંત મહાપુરુષની સેવા કરેલી તમે એની હિસાબે, એટલે એ સેવા કરી તો એ બાપુએ કોઈ એવા આશીર્વાદ દીધા.
નહીં, હા, એના હિસાબે
હું એમ ટૂંકમાં તો આ અમારા બધા દર્શક મિત્રોને દર્શાવો તમે કેટલોક સમય એમની સેવા કરી હતી?
આશીર્વાદ, એને આશીર્વાદ. સેવા લગભગ 10-15 વર્ષ.
એવું છે. અને આપણે જે પાણી જોવો છો તો ઘણા એવા પ્રશ્ન હતા કે તમે આમ મેક્સિમમ કેટલેક ઠેકાણ પાણી જોવા ગયા? ગુજરાતમાં જ ગયા, કચ્છમાં ગયા, રાજસ્થાન ગયા?
પલામાં છે, કચ્છ આખો.
કચ્છ આખું.
હા.
પછી આમ બાબરિયાવાડ, કાઠીઓમાં કાઠી.
હા, અને હા, પછી અહીંથી તમને લઈ જાય અને પાછા નિસ્વાર્થ ભાવે તમે કામ કરો છો, કઈ પૈસા તો નથી લેતા.
હા હા,
લ્યો તો કંઈક લ્યો તો કોઈ સંસ્થામાં તમે દઈ દો, બરાબર ને?
એ માતાજી
હા, કે બા આ છોકરાઓને ખવડાવી દેજો ને એવું છે,
પરમારથ ત્યાં નાખવા કરી બાસકા ને બાસકા એટલે લાખો માણસ ખવડાવે
ખવડાવે.
તો હાલો મિત્રો, આપણે અટાણે આવ્યા છે. આપણે પાણીના પ્રોબ્લેમ બહુ રહેતા હોય બધાયને, કેમ કે જીકા બાપા છે એ ભાઈ વર્ષો જૂના પાણી જોવે છે કે ગમે તે અટાણ સુધીમાં આપણને ખબર છે ત્યાં સુધીમાં કાંઈ ભાઈ ફેલ નથી ગયું. પણ એમને આપણે મળવા આવ્યા છે. રાજુભાઈ Raj Vaishnav ઉપર ભાઈ એનો વિડીયો બહુ વાયરલ થયો હતો, બાપાનો લાખ ઉપર વયો ગયો છે. એટલે અમે બે હારે અટાણે મળી અને બાપાને મળવા આવ્યા છે. તો આપણે બાપા હારે બધી વાતચીત કરીએ. હાલો તો બાપા, તમે કઈ કઈ જગ્યા સુધી જાઓ પાણી પલ્લામાંથી?
પલામાં
પછી તમને આમ અનુમાન એમ કેમ આવી જાય કે આ જગ્યા ઉપર આમ પાણી હશે એવું?
એવો ભાસ થાય એમને.
એવો ભાસ થાય. આમ તમે કઈ કોઈ ભગવાનના આધારે જોવો કે આમ જૂની કઈ વનસ્પતિ ઉપર જોવો કે કઈ રીતે?
નહીં નહીં, સાધુ નહીં,
સાધુના હિસાબે, બરાબર.
ભગવાન ભરોસે બધું.
આધાર એનો
એટલે આમ દાર હોત તમે જોઈ દ્યો કે ખાલી વાયુ જ જોવો કે
બધું હાલે.
દારૂ.
બધું હાલ
આ નગરપાલિકા મેં ખેવત મને દાદા નાખવા.
એમ?
આ ગોવિંદભાઈ બારિયા હતા.
તમે
હા,
અજાબમાં ન્યા બધે તમે બહુ આવો કે નહીં?
હા, બધે બધે જાવ.
પછી સેટામ સેટા તમે કેટલે સુધી જઈ આવ્યા?
અરે આમ છે બાબરિયાવાડ સુધી
આમ કચ્છ ભુજમાં,
કચ્છ ભુજમાં.
કચ્છમાં.
કચ્છમાં જઈએ બે વખત.
કચ્છમાં.
હા,
હા.
પછી આમ સીસરામ સીસરું પાણી હોય તો અટાણે આમ સીસરા પાણી તો રહ્યા નથી કે અમુક જગ્યાએ હોય હગે એવું બને?
એ તો હોય હોય હોય, 60-90 નહીં હોય.
એ તો
બરાબર. અમારે અટાણે ગીરમાં એવું છે અમરાપુર બાજુ કે અટાણે ઘણાય લોકો એમ કહે કે ભાઈ 30-35 ફૂટ સુધી ઓલા 300 કે 250-300 ફૂટમાં પાણી નહીં આવે એવું.
હા હા,
તો એવું કઈ બની શકે એવું કે ત્યાં જગ્યા ઉપર જઈને જોવો તો આઈડિયો આવે કે તમને આમ?
ત્યાં જગ્યામાં જ જાય એટલે ખબર પડે.
જગ્યામાં
બરાબર, જગ્યા ઉપર જઈએ એટલે ખબર પડે.
ત્યાં અમરાપુરમાં આવી ગયો.
અમરાપુરમાં તો અમરાપુરમાં તમારું ઈ કઈ સક્સેસ થઈ ગયા બધા બોર કે હાલે છે કે?
હા ઘણા. હા હાલ
અને દર્શક મિત્રો, આમ જોઈએ ને તો બાપાનું જીવન છે ને આમ પરોપકારી જીવન છે. બને ત્યારે કોકને હેલ્પફુલ થવું, કોકની મદદ કરવી અને પોતે નિસ્વાર્થ ભાવે જોવે છે, કાંઈ પૈસા નથી લેતા. અને જે છે એમની આર્ગ્યુમેન્ટ એવી હોય કે એક તેલનો ડબ્બો આપો, પણ એ પણ જે આવી કોઈ માતાજીનું મંદિર હોય તો ત્યાં ખવડાવી દે, પીવડાવી દે એવું કરે છે.
હા,
અને એમના ભાઈ ભત્રીજા તમારા ભત્રીજા જ થાવ ને તમે?
પણ હા, મારા કાકા થાય.
હા, એમના ભત્રીજા છે પૂનાભાઈ, એ પણ પાણી જોવાનું કામ કરે છે. મને એવું હા એવું તો ઓલાભાઈ છે ને એ પણ પાણી જોવાનું કામ
જી હા ભાઈ, મારા
હા, એનું કામ છે.
કરે છે. હા, એ પણ જોવે છે. મેં એક વસ્તુ જોઈ છે, તમે તો સતના આધારે પાણી જોવો છો કે તમે હાયલા જાઓ ને તમને ભાસતા કઈ પાણી હશે, પણ હમણાં અમે એક ઠેકાણે ગયા હતા તો સળિયેથી આમ જોતા હોય,
હા,
હા હા હા
પછી શ્રીફળથી જોતા હોય, ઘણી ફેર આમ આમ કરે.
ના રે,
હા, એ જોતા હોય. મને 3-4 જણા મળ્યા હતા એ રીતના. તો આ શ્રીફળ જોવાનું એટલે ટૂંકમાં આ કોઈ એવું કુદરતી ભાસ થાય આપણે હાયલા જતા ને એવું લાગે કઈ પાણી છે, શું થાય હું ટૂંકમાં, કેમ કે અને ઘણા અમારા દર્શક મિત્રોની એવી એક આર્ગ્યુમેન્ટ હતી કે ભાઈ પાણી જોવો તો ખારું આવે કે મીઠું આવે, આવા પ્રશ્ન કરતા હતા. મેં કીધું એ આપને ન ખબર પડે, પણ છતાં આજ તમે મારા સમક્ષ છો તો પૂછી લઉં કે આવું બને? તમે કે દાળ જોયું ખારું પાણી આવ્યું એવું બને?
સારું આવે.
ખારું આવે એટલે એ કઈ ટૂંકમાં તમારા કિસ્મત, જે પાણી જોવડાવે એમને કિસ્મત કેવું આવે.
હા હા,
બાકી બાપાને મારી દ્રષ્ટિએ જેટલા દાર અને વાય જોઈ છે ને એ 110% પાણી આવે આવે ને આવે, આવા કેટલાની કોમેન્ટ છે એમ.
હા, કોઈને ફેલ નથી ગયા.
અને
વગર પાણી તમે લાદ નાખો અમે કહેવત.
હા, અને સાહેબ થોડુંક બાપા વિશે તમે પણ કહો, કેમ કે તમે આખો પરિવાર અમે લીધું છે તો આ બધાને ખબર પડે કે ભાઈ બાપાને કેટલી જમીન છે, બાપાને કેટલી જમીન છે, કેટલા ભાઈઓ છે અને કઈ રીતના એમનું જીવન શૈલી, એમને જે આખો નાનપણથી અત્યાર લગનમાં જે જીવા છે એમનું જીવન કેવું છે, કે કોઈ ઘણાને શું હોય મારે આ જોશે ઓલું જોશે આ ખાવું જોશે, એવું તો બાપાનું મને જીવન નથી લાગતું.
બોલો મારે બોલો. નહીં, કાંઈ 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 કોઈ દી નહીં.
સિમ્પલ ને સોબર.
ભક્તિમય હાવ એનું જીવન છે.
હા, એટલે એમની આખી જીવનશૈલી તમે દર્શાવો એટલે આ બધાને ખબર પડે કે બાપાનું જીવન કેવું છે.
એક તો તમે બોલ્યા કે પરોપકારી છે, બરોબર?
હા.
એ ઘરમાં બાળપણથી છે ને બાલ બ્રહ્મચારી છે,
નાનપણથી લગ્ન નથી કર્યા, બાલ બ્રહ્મચારી
હમ હમ
મેરેજ તો કર્યા નથી. અને અમારા ભેરા રે, મારા બાપુજીથી નાના,
બે મંડળ
હમ હા હા
અમારા કાકા થાય. અત્યારે તો મારા મા બાપે નથી, અમે એની પર છે, બરોબર?
હમ હા, બરાબર, એ માવતર જ કહેવાય ને.
હા, છતાં એક વસ્તુ નથી આવડતી એને, નથી ચપ્પલ પહેરતા, નો મોબાઈલ હોય, કોઈ કોન્ટેક્ટ નંબર નહીં એના.
હમ હા.
એ પૈસા ગણતા નથી આવડતા.
પૈસા ગણતામાં કઈ એની પાસે હોય તો એને ગણતા નથી આવડતું.
પછી દર્શક મિત્રો એક મેં પ્લસ પોઈન્ટ જોયો છે કે બાપાને અવળી જમીન છે એટલે તમારા ઢોરઢાકર એ છે ને ટૂંકમાં,
હા હા હા,
હા
તો છતાંય બાપા મોરી ચા પીવે, ઓલા રોગી ચા પીવે છે.
રોગી ચાપી.
તો દર્શક મિત્રો આ બાપાને જોઈને તો આ હાઈન થાય તો કદાચ 20 લીટર દૂધ પીતા હોય ને તો આ ભૂપતભાઈની પાઈ દઈએ, પણ એ દૂધ અડતા જ નથી, રોગી ચા પીવે છે.
હા, નહીં નહીં,
હા
એટલે એમનું જીવન જ પરોપકારી છે ટૂંકમાં.
પેલો તો વડીલ તમને કહું, ચંપલ નું કરો ને, ચંપલ તળી કેટલા લઈ જાવ ને, આવડી ઉંમર થાય છે કોઈ ચંપલ નથી પહેરતા.
હા.
તડકો ટાઢ ખુલ્લે પગે છે, ભલે સેવા કરવી પણ ખુલ્લે પગે.
હમ હા, ના નથી આવતી.
જો આપણે આવી તો એમને નથી આવી શકતા.
નથી, હાલી જ નથી શકતા.
ઉનાળો હોય તો બાપા ખુલ્લે પગે જ બધે જાય.
હમ
એટલું ધક ધકતો તાપ હોય તો તમે પગ ન મૂકી શકો.
હા હા.
તો કોઈનું વાયુ જોવા કુવા જોવા જાવ તો ત્યાં તો હાલીને જવાનું હોય, તો એ ખુલ્લે પગે જ જવાનું.
હા,
બે દી ઘેરે આવે, 5 દી ઘેરે આવે, એનું કઈ નક્કી નહીં. ગોતવા હોય તમારે કઈ ગોતવા પડે, કેમ કોન્ટેક્ટ કરશો?
હમ અને હું એ જ કહું છું કે અમારે ઘણા દર્શક મિત્રોને એક જ આર્ગ્યુમેન્ટ હતી કે બાપાનો કોન્ટેક્ટ કરવો હોય તો અમારે શું કરવું.
હમ
અને ઘણા એ બિચારા મતતા હતા કે ભાઈ અમારે પાણી જમીન છે. હવે ઘણા એવા વ્યક્તિ હોય કે એમની પાસે 100 વીઘા જમીન છે, તો હવે કેટલા પાસે જોવર આવ્યા ને પાણી નથી થતું, એટલે એ એક આયસા લઈને આવતા હોય ને રામભાઈ,
હા,
હા,
હે કે ભાઈ એવડી જમીન છે ને જો એક પાણી થઈ જાય, ભગવાનની મહેર થઈ જાય તો આપણું બધું ટકી રહે એમ ટૂંકમાં. તો એ બિચારા એમ ઘણા એમને કહે કે ભાઈ અમને બાપાનો કોન્ટેક્ટ નંબર દ્યો, તો અમારા દર્શક મિત્રોને દર્શાવો, કદાચ અમારા બાપાનો કોન્ટેક્ટ કરવો હોય તો કેમ કરવો? તમારા છોકરાઓના કોઈના કોન્ટેક્ટ નંબર આપી શકીએ એમ? કદાચ બાપાનું કોકને કામ પડ્યું તો કોઈ છોકરા હોય તો તમે દઈ શકતા હોય તો.
બાકી અમારી પાસે ભગત બાપાના કોઈ કોન્ટેક્ટ નંબર નથી, બરોબર? અને એ મોબાઈલ રાખતા નથી.
એ મોબાઈલ રાખતા નથી.
અમે અમારા ધંધામાં હોય, ઇન કેસ તમે ફોન કરો તો અમે બાપા ભેગા ન થાય એ સંજોગોમાં.
હા બરાબર. હા હા.
પછી તમે એવી રીતે 2 4 દિવસ 5 દિવસ તો અમે ક્યાંય જવું આવું એ કરતા જો આ માણકા ધામ છે એક માતાનું, ન્યા અવારનવાર ન્યા બાપા મળ્યા કરે, તો ન્યાના નંબર હોય તો તમને બાપા મળી શકે.
હા, તો દર્શક મિત્રો, આ બાપાનો કોન્ટેક્ટ નંબર કરવો હોય ને તો એમના પરિવારજનોને એવું કહેવાનું છે રામભાઈ કે ભાઈ બાપાને અમારે ખુદને ગોતવા હોય ને અમે ગોતાડી દઈએ, નથી મળતા અમને.
હા, 5 5 દી.
પણ જો તમારે બાપાનો સંપર્ક કરવો હોય તો તમે માળિયા પાસે માં સોનલમાનું અદ્ભુત મંદિર છે સોનલમાનું માણકાધારની અંદર, તો ત્યાં બાપા સેવાભાવી માણસ છે, ટૂંકમાં એમનો જીવત પરોપકારી છે, એટલે ત્યાં એ સેવા કરવા મહિનામાં 15 દિવસ તમને ત્યાં માણકાધાર મળી જાય.
હા, પરોપકારી.
જો તમારી પાસે હમણાં ત્યાં ભવ્ય સપ્તાહ પણ થઈ હતી અને એમના કોન્ટેક્ટ નંબર તમારી પાસે હોય, સોનલ ધામ કહેવાય છે માણકાધાર, તો એમના કોન્ટેક્ટ નંબર કાંઈ હોય તો બાપાનો 100% કોન્ટેક્ટ થઈ જશે.
હા, થઈ ગયું.
તો દર્શક મિત્રો, આપણે ફાઇનલી જીકા બાપાને પાછા મળવા આવ્યા છીએ અને બાપા તમારો ખૂબ ખૂબ આભાર કે તમે અમને પાછું મળવાનું કીધું.
હા હા,
અને અમારો જે આ શ્રોતાગણો છે ને, જે દર્શક મિત્રો જે તમારો વિડીયો જોઈને ખૂબ જ આનંદિત થઈ ગયા અને એને એમ થઈ ગયું કે નહીં ભાઈ, કેમ કે ઘણા એક આશા લઈને બેઠા હોય કે એની પાસે કેવડી જમીન છે પણ પાણીનો અભાવ હોય અને એ જમીન સુકાતી હોય, તો તમારા જેવા તમે આમ જોયું ને તો એક દિવ્ય પુરુષ કહેવાય.
આનંદ થાય. હા હા, ના, હા,
એનું કારણ શું છે કે તમારે ભલે આપણે કોઈને કાંઈ દેવું નથી, પણ તમારા એક પાણી જોવાના કારણે એમની જમીન હરીભરી થઈ જાય, એમનું જીવનની અંદર એક લીલોતરી આવે, સમજ્યા તમે?
નહીં નહીં
એટલે આજ તમારો વિડીયો ઉતારવા આવ્યા છે અને તમારે કઈ કહેવાનું હોય તો કયો અમારા દર્શક મિત્રોને.
નહીં નહીં, આનંદ.
આનંદ એવું છે.
હા
તમારો કોન્ટેક્ટ કરવો હોય તો માણકા ધાર જ ને.
હા હા,
તો દર્શક મિત્રો, બાપાનો કોન્ટેક્ટ કરવો હોય તો એમના પરિવારજનો અમારી સાથે હતા, એણે પણ કીધું કે અમે ગોતવા જાય 2 દી અમને મળે છે, પણ બાપાનો કોન્ટેક્ટ કરવો હોય તો માણકાધાર આપણે માળિયા પાસે ગામ આવ્યું છે અને ગાંગેચા ગામની ત્યાં માણકાધાર સોનલમાનું અદ્ભુત મંદિર છે. હમણાં અહીંયા ભવ્ય સપ્તાહ પણ હતી, એ સમય દરમિયાન ત્યાં હું બાપાને મળવા પણ ગયો હતો, પણ એ સપ્તાહમાં પાછું કોઈ વિડીયો નતો ઉતાર્યો. એટલે બાપાને મળવું હોય તો માણકાધાર તમારે જવું જોશે. હવે આ આપણે આ વિડીયો વિરામ આપીએ છીએ અને તમારી કઈ નવી આર્ગ્યુમેન્ટ હોય તો તમે અમને કોમેન્ટ કરજો. દર્શક મિત્રો, આપણે જે આ બાપાની વાડી આવ્યા ને, જો વાહે જીકા બાપા તમે જોઈ શકો છો ને, આ એમની જમીન છે અને તો ફળ ફળાદી બહુ મસ્તીની જગ્યા છે, જોરદાર ચીકુડી ને આ જો ધાણા વિભા છે. આજ મને એમ થયું કે જો આ ભાઈ છે ને એ એમના બધા પરિવારજનો જ છે, આ બધા એમના પરિવારના છે અને આ ચીકુડી છે જો. એટલે બાપાનું જીવન છે ને એ ખરેખર અદ્ભુત છે અને એક ત્યાગની મૂર્તિ કહેવાય એમ, કે ત્યાગની મૂર્તિ જ ને બાપા. હે, કોઈ વસ્તુની આશા નહીં, પોતાને એટલું ગુજાણું છે છતાં એ કે દૂધે ન જોઈએ આપણે. બહુ ખરેખર બાપાનું જીવન બહુ મસ્ત છે. તો દર્શક મિત્રો, આ કહેતા નથી કે અમુક વસ્તુ જે હોય ને જે તમને વારસાગતમાં આવી હોય અને જે આ જે દાતારી ખુમારી કોઈને દઈ દેવી, પણ છતાંય આ એક વાત સમજો, જો આ લોકોને ત્યાં હું વિડીયો ઉતારવા આવ્યો છું અને આ આપણે જીકા બાપાના ભત્રીજા છે અને તમે પાછળ જો બોયડી ભરી, જો આખી બોયડી બોરની ભરી, જમરૂખડી ભરી, પછી આપણે ચીકુ છે. તો મારી દીકરી માટે, દીકરી છે 6 વર્ષની, તો એમના માટે થઈને મને બોર ઉતારી દીધા, પછી ચીકુ દીધા. એટલે ટૂંકમાં આ લોકો આખો પરિવારનો સ્વભાવ છે ને હેતાળ ને પ્રેમાળ છે ને. અત્યારે હું ને રામભાઈ, તમે જોઈ શકો છો, રામભાઈ અને જીકા બાપા બે હારે બેઠા છે. જો તો અમને આ વિડીયોનું કામ પતી ગયું ને, ટૂંકમાં વિડીયો ઉતરી ગયો ને, તો પછી અમને એવો આગ્રહ કર્યો જીકા બાપાના પરિવારે કે ભાઈ ચા પીધા વગર નહીં જવાય, એટલે અમે ચા હાટું થઈને બેઠા છે. ટૂંકમાં એ કે ચા પીને જ જવો જોઈએ. તો ટૂંકમાં આ જે વસ્તુ છે ને એ એક લાગણીશીલ સ્વભાવ કહેવાય અને આના કોઈ ઇન્જેક્શન નથી આવતા. આ તો તમારી હાથ પેઢીના કઈ પૂન હોય ને તો તમે દાતારી ખુમારી આ બધી દેખાડી શકો. અને ખાસ દરબાર છે પણ જરા એટલા સરળ સ્વભાવના બધા વ્યક્તિ હેતાળ અને પ્રેમાળ જાય તો આપને કઈ ના ભાઈ ચા, જો ઘેરે ગયા તો ઘેરે ચા પાયો અને આયા બોયડીમાંથી બોર ઉતારી દીધા અને ચા પાયો. એટલે ટૂંકમાં આખા પરિવારનો સ્વભાવ એવો છે કે આપને મજા આવે એવું. અને જીકા બાપાએ અમે વિડીયો ઉતારવા આવ્યા, ખૂબ જ આનંદ આવ્યો અને ખરેખર જીકા બાપાનું કામ અદ્ભુત છે. તો જુઓ દર્શક મિત્રો, આ છે ને જીકા બાપાના પરિવારના જ છે બધા. અને ધરાર મારી છોકરી હાટું બોર દીધા જાવ તો બિચારા હવે આ બોયડી છે મોટી, ત્યાંથી બોર તોડી દીધા અને બોરને આખું જબલું ભરી દીધું કે તમારી દીકરી હાટું લેતા જાવ. ટૂંકમાં આ લોકો છે ને એ એમનું જીવન જ એવું છે, એમ સેવાભાવી જીવન કહેવાય એને, સમજ્યા કે બીજા માટે કંઈક કરવું એમ.
જુઓ, આ અમારું ટ્રેક્ટર છે જૂનું.
તો દર્શક મિત્રો, આ લોકોનો ધરાર આગ્રહ હતો અને જો ચા બનાવે, અમે ચા પીને એ જીકા બાપાની વાડીએ બહુ મજા આવી ને એ લોકોનો આગ્રહ એવો હોય કે જમી કારવીને જાઓ. મેં ના બાપા ના, જમવું નથી, કે તો ચા પીને જાઓ. તો અમે હવે ચા પીએ છીએ અને ચા બને છે મસ્તીની, આપણે કાઠિયાવાડી ચા. બાપા, તો આમ તમે મેં વાત સાંભળેલી કે તમે કંઈક હાથ કે આઠ ટૂંકમાં મેળાની અંદર તમે બહુ સહયોગ આપેલો, હાથ મંડપ, અને એ મંડપ અહીં આપણે જે આ ગામ છે એમાં જ કરેલા હતા બહાર?
હા, હાથ મંડપ. હા, અહીંયા જ અડીને, ગામને અડીને.
એવું છે. એટલે તમે કોઈ મનોમન ટેક લીધી હતી કે ખાલી આવું એક કાર્ય કરવું એવું તમને એમ નક્કી કર્યું હતું?
એ કુદરતી ગામે
એમ થયું કરવું અને ભવ્ય મેળો કર્યો તો ભવ્ય મેળો, રામ
મંડપ આપણે મંડપ
હાથ મંડપ.
હાથ મંડપ. હં
હાથ એટલે રણુજા, રંગપુર રણુજા થઈ
અને આટલા રામાપીરનું મંદિર બનાવેલું છે.
હં, એવું છે.
એટલું માધ્યમ. હા, હાથ.
હા, અને મેક્સિમમ આમ તમે કચ્છ પછી રાજસ્થાનમાં કોઈ દી ગયેલા?
હા, ઘણા
એવું છે. એટલે મારે શું છે, આ બધા જે અમારા દર્શક મિત્રો જે કહેતા હતા ને કે બાપા કેટલાક જાય, એમાં હું ઘણા એની એવી કોમેન્ટ હતી કે ભાઈ બાપા બોટાદ આવે, બાપા ભાવનગર આવે, બાપા સુરત આવે, આવી આર્ગ્યુમેન્ટ હતી. એટલે મેં કીધું બાપાને આવા બે પ્રશ્ન પૂછું ને તો અમારા દર્શક મિત્રોને ખબર પડે કે ભાઈ બાપા જાય પણ એક જ શરિયત, તમારા બાપાને લઈ જવા પડે, તમારા બાપાને મૂકી જવા પડે. કેમ કે બાપાની ઉંમર થઈ ગઈ છે, હવે એ અહીંથી બસમાં કે ટ્રેનમાં આવે તો બાપા હેરાન થાય. જો તમારા દર્શક મિત્રો એને ત્યાં તમારે ગમે ત્યાં બોલાવો એ બાપા 100% આવશે, પણ એમની એક જ આર્ગ્યુમેન્ટ છે કે ભાઈ સ્પેશિયલ, કેમ કે બાપા હવે એમની અવસ્થા દેખાય છે, એમને વૃદ્ધા પણ એમને હાવ નજીક આવી ગયું છે, તો તમારે એને લઈ જવા પડે અહીંથી ફોર વ્હીલ લઈ કે કોઈ પણ તમારે કઈ સગવડ હોય એમ લઈ જવા પડે અને પાછા બાપાને મૂકી જવા પડે તો બાપા આવે. એટલે બાપા આવું મારે દર્શાવવું હતું ને એટલે આ થોડોક વિડીયો બનાવું છું કે હવે હું તમને કહું, તમને કોઈક એમ કે જુનાગઢ આવો તો હવે તમારે જુનાગઢ જવું થોડુંક આકરું, અમે પોતે થાકી જઈએ છીએ, તો હવે તમે જુનાગઢ અહીંથી કેમ પૂગો? ઓલો શું છે તમને સ્પેશિયલ લઈ જાય અને મૂકી જાય તો સરળતાથી. અને રંગપુર ગામ કહેવાય, માળિયા હાટીના અને કેશોદની વચ્ચે તમે આવો ને તો કોયલાણાનું એક પાટિયું આવે, કોયલાણાથી તમે આવો તો રંગપુર ગામ આવે, વચારે ગાંગેચા પણ આવે, પણ રંગપુર ગામ આવે ને ત્યાં બાપાનું રેસિડેન્ટ છે, એમની વાડીમાં જ અમે બેઠા છીએ. અને બાપાનું જીવન આમ પરોપકારી હતું. અને અમે હાલતા થયા, હું અને રામભાઈ તમે જોઈ શકો છો બંને છે, તો અમે હાલતા થયા તો કે એમની જમીન જાજો. રામભાઈ બરાબર કે ખોટું?
હા, બરાબર.
તો મેં કીધું કે બાપા જમવું નથી, કેમ કે એમનો જીવ જ છે ઉદારતાવાળો જીવ. મેં કીધું જમવું નથી કે તો હવે બેહો ચા પીને જાજો. જરા ચા મુકાવી અને અમે ચા પીને જઈએ છીએ બસ. તો દર્શક મિત્રો તમારી જે આર્ગ્યુમેન્ટ હતી બધી અમે પૂરી કરી દીધી. અને હવે જો તમને મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. અને તમારી આજુબાજુમાં કોઈ પ્રાચીન મંદિર હોય, કોઈ પ્રેરણાલાયક વ્યક્તિ હોય, આ ગોડ ગિફ્ટ કહેવાય, આ બાપા પાસે છે ને તો ભગવાનની પ્રેરણા છે કે એમને એક દિવ્ય દ્રષ્ટિ આપી છે કે હાઈલા જઈને ખબર પડી એક પાણી છે. આવો કોઈ પ્રેરણાલાયક વ્યક્તિ હોય, કોઈ પ્રાચીન મંદિર હોય તો અમને કોમેન્ટ બોક્સમાં તમે કોમેન્ટ કરજો, તો 110% અમે તે ગામમાં પણ આ વિડીયો ઉતારવા આવશું. જય માતાજી.